નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો અને પંચોતેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી ફરી પાછું જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. વાયદા બજારમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આપણે જે જણાવી રહ્યા છીએ તે મુજબ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો એવી રીતે બજાર ચાલશે. બાકી અન્ય જણસીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા, વરિયાળી નવસો પચાસથી બેતાલીસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસથી ચોવીસો ને ચાલીસ રૂપિયા, રાયડો બારસો એંશીથી તેરસો ને સોળ રૂપિયા, તલ સફેદ તેરસોથી ઓગણીસો ને બાણું રૂપિયા, સુવા બારસો એકસઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા અને અજમો એક હજાર પચીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.